નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે ચૌદ બે બે હજાર ને ચોવીસ. આજે આપણે પેસિફિકા સીડના સમ્રાટ ચણાની વિઝિટ, ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ. તો ગોરડકા ગામમાં આજે આપણે છીએ. તો સૌપ્રથમ તો ખેડૂત મિત્ર પાસેથી આપણે ચણા વિશે અભિપ્રાય લઈએ. તો તમારું નામ,
રસિકભાઈ લાલજીભાઈ ઝાપડિયા,
મોબાઈલ નંબર,
સત્તાણું એક ચુમ્માલીસ સત્તર ત્રણ નવ્વાણું, ગોળકા, ગઢડા, ભાવનગર, એટલે બોટાદ.
ગામ, તાલુકો, જિલ્લો. હવે હવે સૌપ્રથમ તો તમે આજે પેસિફિકાના સમ્રાટ ચણાનું વાવેતર કર્યું છે, તો બીજી ચણાની વેરાયટી તમે વાવતા એમાં અને આ સમ્રાટ ચણામાં તમને શું ફરક દેખાય છે?
હા, સિત્તેરથી એંશી ટકાનો ફેર છે.
આમાં
અઢીસો ત્રણસો ચારસો સુધી પોપટા એક છોડવામાં છે.
હમ પછી આમાં તમે બીજી વેરાયટીની સરખામણીમાં ફૂટ રહી એ કેવી દેખાય છે?
ફૂલ છે, ફૂલ
ફૂટ ડબલ આપણે ત્રણ નંબર કે બીજા કોઈ રિસર્ચ વેરાયટી વાવતા હોય એના કરતાં ડબલ ફૂટ છે.
ડબલ ગણાય. બીજા બધા કરતાં આમાં ફૂટ વધારે છે. હા, દાણો મોટો છે.
અને હા, સામાન્ય રીતે આપણે જોઈ શકીએ છીએ કે પોપટાની સંખ્યા કે ખેડૂતના કહેવા પ્રમાણે અઢીસો ત્રણસો ચાડા ચારસોની આજુબાજુ એક છોડમાં પોપટાની સંખ્યા છે. ફૂટ સામાન્ય વેરાયટી કરતાંથી ડબલ છે.
હમ
ફ્લાવરિંગ દસથી પંદર દિવસ મોડું આવે છે બીજી વેરાયટીથી, દસ દિવસ મોડું છે.
હા, દસ દિવસનો ફેર છે. હા,
અને આ જે વેરાયટી રહી આમાં તમે રોગ જીવાતના સ્પ્રે કેવા કરેલા છે?
બે ત્રણ છંટકાવ મારેલા છે, એ ઓળે હલકા.
બેથી ત્રણ છંટકાવમાં. ઓકે, તો ઓછામાં ઓછી રોગ જીવાતના સ્પ્રે માર્યા છે, એમ છતાંય આજે આપણે ચણા જોઈ શકીએ છીએ કે ખૂબ જ સારા છે અને સારું એવું ઉત્પાદન આપશે એવું દેખાઈ રહ્યું છે. તો તમે આવતા વર્ષે આ પેસિફિકાના ચણાનું વાવેતર કરે સમ્રાટ એવું બીજા ખેડૂતને ભલામણ કરશો?
હા હા, બધા ખેડૂતોને કેવી આ ચણ્યા કરી ગયો.
આભાર તમારો.
હા.